કાંઈ નો ગીમો છે ને બીજી દુકાને કાવ્યાબેન ને આ પસંદ આવ્યું છે. કેવું છે?
મસ્ત.
ગમી ગયું? ના, ટકો લીધો છે કાવ્યાબેન. શું કહેવાય? ડાગલો ડાગલો ડાગલો. એ કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવા બ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં થશો ને મજામાં જ રહેવાના. ને હર હરમાં જો નાઈ ધોઈને થઈ ગયો છું મસ્ત મજાનો ફ્રેશ. ને છે ને આજે કોનો બર્થડે છે ને હું તમને બ્લોગમાં કહી જ દઉં છું. આજે છે ભાઈ વિહાન, મારા ભત્રીજાનો બર્થડે. અને છે ને કાલે ગિફ્ટ તો લાવ્યા હતા એની માટે ઓલરેડી મારા દાદા લઈ આવ્યા હતા સાયકલ. પણ છે ને કાવ્યાએ કાલ રાતે પપ્પાને કહેતી હતી છે ને આપણે વિહાન હાટું ગિફ્ટ લાવવાનું છે એમ. તો અત્યારે છે ને હું ને કાવ્યાબેન જાય છે સીધા બજારમાં અને વિહાન માટે ગિફ્ટ લાવે, કંઈક રમકડું મબકડું મસ્તીનું હોય ને જે સારું લાગે ટૂંકમાં એ જાય છીએ લેવા માટે. તો તમે પણ બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ને અમે જાય છીએ સીધા બજારમાં. મિત્રો આવી ગયા છે કાવ્યાબેન આપણે યાર, હવે જાય સીધા આપણે ગામમાં. અમારે જ્યાંથી રમકડા લેવાના હતા ને એ દુકાને અમે આવી ગયા છે. ખુલી ગયું હોય તો સારું. ખુલી ગઈશ કે જોઈએ હવે, ખુલી ગયું હોય તો આપણે લઈ લેવું, નહીંતર પાછા બીજી દુકાને જવું. ખુલે લઈ જાવ, વાંધો નહીં આવે. જો અહીંથી આપણે લેવાના. આ દુકાને છે ને કાવ્યાબેનને કાંઈ પસંદ નથી પડ્યું છે, જોતો તો નહીં મળ્યું નથી. અને હવે અમે જાય છે સીધા પાછી બીજી દુકાને. કાંઈ ન ગીમું?
કઈ નથી, કઈ સારું નથી.
હે સારું નથી નહીં, તાર જોતું તો એ ન મળ્યું એમ બોલ. હવે બીજી દુકાન જાય. હેલો ફાઇનલી મિત્રો છે ને બીજી દુકાને કાવ્યાબેનને આ પસંદ આવ્યું છે. કેવું છે?
મસ્ત.
ગમી ગયું એમ ને?
હા,
આ દેવું છે વિહાનભાઈને, લઈ લીધું છે ને હવે હાલો ભાગ્ય સીધા આપણે ઘરે.
A few moments later.
તો ફાઇનલી મિત્રો ગામમાંથી છે ને અમે ગિફ્ટ લઈને આવી ગયા છે ને છે ને આ ટકો લીધો છે કાવ્યાબેન. શું કહેવાય? ડાગલો ડાગલો ડાગલો. એટલે આ ટોપો તો નીકળી ગયો. કેવો મસ્ત છે. ડીગી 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 બાવલું લાગે હો ઓરિજિનલ. વેલ્વેટ વાળી છે ને આ જેકેટમાં છે ને મસ્ત છે. જો ડિઝાઇન છે, અહીંથી બધું નીકળી જાય. કેવો લાગ્યો?
હારો હારો.
હે ગીમો એટલે જ લીધો ને. પેલી દુકાને આને કઈ ગીમું જ નહીં, બીજી દુકાને જ ગીમું ને.
હમ.
આ જો મસ્તીનો ઢીંગલો છે આવો. તો હવે હાલો કાંઈ વાંધો નહીં. તો હવે છે ને કાવ્યાબેન લગભગ સાંજે છે ને બર્થડેમાં જવાના છે. હું તમે જઈને દઈ દેજો વિહાનભાઈને.
હા હા.
હવે કાલે જે મારા દાદા ગિફ્ટમાં દેવા માટે સાયકલ લાવ્યા હતા ને હું તમને દેખાડું. કાલના વ્લોગમાં મેં કીધું હતું કે હું તમને આજના વ્લોગમાં દેખાડીશ ને. જો આવી કંઈક સાયકલ છે મસ્તીની, જેમ ખોલીને દેખાડું. જો બ્લુ કલરની છે ને ભાઈને ગમજા વિહાનભાઈને. વિહાનભાઈ આટા મારશે પછી.
હજી કોથળી કોથળી કાઢીને દેખાડું ખમો તમને. તો ફાઇનલી મિત્રો જો સાહેબ સાયકલ છે ને ભાઈ કંઈક આવી છે અને છે ને એનું ફાઈબર બથડ છે અને ટાયર પણ એક નંબર છે. અને જો પંખો ફરે એની જેવું છે કાવ્ય, પંખો ફરે એની જેવું મસ્તીની સાયકલ છે.
હં
વિયાનામાં આજે બેસે અને હુમ હુમ કરશે, હુમ હુમ. કેવી છે ગીમી?
મસ્ત છે હું બાકી.
ગીમી એમ ને આપણે કાલ લેવા ગયા હતા ને એ કેવા કલરની હતી?
હમ
પીળી. અમે આજે અત્યારે છે ને કલર બદલાય આવ્યા છીએ, કારણ કે છે ને તો કાલ રાતે અમને છે ને આ કલર નહોતો ગમી ગયો તો પહેલાં, પણ પછી છે ને મારા દાદાને એ બધા કહેતા હતા કે પીળો કલર સારો છે. પછી મેં કીધું નહીં બ્લુ છે. તો હું ને મારા બાબુ છે ને અત્યારે બદલે આવ્યા છીએ ને બ્લુ કલરની સાયકલ છે મસ્તીની. કેવી છે? મસ્ત છે ને?
હમ
વિહાનભાઈને આજે રાતે દેવાની થાય આપણે.
આમાં ગિફ્ટ રેપ કરવાનું છે. લે ગીત વાગ્યું. બંધ કરી દઉં નકર પૂરો થઈ જશે.
કરતો કરતો એક વખત ક્યાં થાય?
અહીંયાથી
કાંઈ નહીં, હાલો હવે ભાઈ રાતે ભાઈ વિહાનભાઈને ગિફ્ટમાં આપી દેવું.
પેક કરી દઈએ.
કોથળી પાસે લઈ લે ને કોથળીમાં નાખી દઈએ. ચીલ બસ હવે વગડમાં સેલ ખાલી થઈ જાય, મૂકી દે હાલ કોથળીમાં પાછી હતી એમ નામ. સાયકલ નાની એમથી છે ને કોથળી કેવડી મોટી છે, આમ જોવો તો ખરી તમે બધા પણ આમ જો. ફાઇનલી મિત્રો અત્યારે વાગ્યા છે સાંજના પાંચ અને હું જાઉં છું કાવ્યને છે ને મારા ભાભીના ઘરે ઉતારવા, કારણ કે વિહાનનો બર્થડે છે અને હું તને ઉતારી જાઉં અને ગિફ્ટ પણ લઈ લીધું છે એને હારે. તો હાલો ડાયરેક્ટલી પહેલાં કાવ્યને ઉતારી આવું મારા ભાભીના ઘરે. તો ડાયરેક્ટલી કાવ્યને ઉતારીને આવી ગયો છું ભાઈબંધના ઘરે, કુમારના ઘરે, અને અમે જાય છીએ હવે ડાયરેક્ટલી સીધા ગામમાં. અત્યારે છે ને હું કાવ્યને ડાયરેક્ટલી લઈ આવ્યો છું વિહાનના એના ઘરેથી ને જો સાયકલ ભાળીને તાન સીડું છે. હઈ શું છે વિહાન? અ વિહાન આમ જો તો હોય વગાડું બે ગયો ની મેળે બે જા હરખો બે જા.
ઓહ
એ એ
અહીંયા અહીંયા પગ રાખવાનો જો આ.
વિહાન, વિહાન, એ વિહાન, હેપી બર્થડે વિહાન.
હાય, ડિસ્કો કરતા, ડિસ્કો કર, ડિસ્કો કર.
ડિસ્કો કરતો.
એ સાયકલ જ ગમી ગઈ છે. એ આવા દીધી, આવા દીધી, આવા દીધી.
તમને કહો, અંદર આવજો.
અહીંયા બીજો પગ, અહીંયા બીજો પગ.
આમ અંદર.
વેન અહીંયા, અહીંયા.
હેપી બર્થડે વિહાન.
હા હા, આવા દે, આવા દે, આવા દે.
ધૂમ ગાડી છે, ધૂમ ગાડી રે.
પટુ ધક્કો બસ પટુ માર.
હા, ધૂમ ગાડી છે.
યા યા, પાછી કેટલો કે તારી આ ગલે ઉતરી ગયો. જો એની મેળા, એની મેળા ઉતરી ગયો. કોણ છે, કોણ છે? તો કાવ્ય વાળો ગિફ્ટ હવે કિટકેટ છે. વિહાન, કિટકેટ, કિટકેટ, કિટકેટ. આ કિટકેટ નીકળી વિહાન તારી. KitKat, KitKat, KitKat.
KitKat KitKat.
ટકો તારી જેવો ટકો.
અલે ભાઈ.
ભાઈ ભાઈ,
અરે વાલી વાલી કર, વાલી વાલી કરો.
હું જો એ રહી ગયો.
જગી.
ભાઈ છે.
ભાઈ છે.
હાલી હાલી હાલી, એને પહેરી દે તો ટોપો.
વાલી વાલી કરજે ભાઈ. હા, લાઈ પહેરાઈ દઉં. નો થાય એને.
આમાં બિહાર દે. હવે ભાઈ, તારી સરપ્રાઈઝ નથી ગમી અમને, આ સરપ્રાઈઝ ગમી છે હવે.
ના, એને સાયકલ સાયકલમાં જ રસ છે એને. આમ જો તો વિહાનને છે ને ગિફ્ટ આપ્યું ને, જે કાવ્ય ગિફ્ટ આપ્યું ને એમાં એને ઇન્ટરેસ્ટ હતો પણ થોડો ઘણો એ ભાઈ ભાઈ કરતો હતો. અને છે ને એ સાયકલ હતી ને, સાયકલ એને એટલી ગમી કે વાત જવા દો તમને, સાયકલને એકલા આટા જ મારતો હતો. એમાં પ્લસ એમાં છે ને પાછું ગીત વાગતું હતું ને એટલા માટે એને બહુ ગમી છે. હજી છે ને એ નીચે આટા જ મારે સાયકલ લઈને. સાયકલ મેં કીધું ને લાવો મને આપ દે, એ કે નહીં નહીં, રાવો રોવા જેખો થઈ ગયો. અને પછી મેં આપી દીધી પાછી સાયકલ ને અત્યારે જસ્ટ છે ને સાયકલના આટા જ મારે છે. અને બાકી તો જો ભાઈ, હું આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, મળીએ એક સીધા નવા બ્લોગ સાથે. Bye.
Maybe someday you'll have it your way. Maybe someday it'll all work out. Until then, nope, a nope, a nope, a nope, definitely nope, a nope, nope, a nope, probably never.